નમસ્કાર ખેડૂત મિત્રો, હું મુકેશ સોલંકી ફિનોલેક્સ પ્લાસોન વતી આપનું સ્વાગત કરું છું. ફિનોલેક્સ કંપનીએ એક જે ખાતરનું ડિવિઝન છે finozen Nutrigation, એના દ્વારા આજે અમે એક કેશોદ તાલુકામાં જુનાગઢ જિલ્લામાં ખેડૂતની મુલાકાતે આવીએ છીએ, જ્યાં એક તરબૂચની જે શિયાળુ જાત છે એનું એક સરસ વાવેતર કરેલું છે. રામ રામ, શું નામ તમારું?
દાનાભાઈ.
દાનાભાઈ. દાનાભાઈ, કયું ગામ?
દાનાભાઈ બાલાભાઈ ચામડા, કેશોદ.
ચામડા. કયું ગામ? કેશોદ. કેટલા ટાઈમથી આ તરબૂચનું વાવેતર કરો છો તમે?
વીસ આ બે વર્ષ વાવી.
બે વર્ષથી વાવો છો.
હા,
અત્યારે આજે આપણે પિસ્તાલીસ દિવસના તરબૂચ થયા છે.
પિસ્તાલીસ જિલ્લા થયા.
એમાં તમે શરૂઆતથી જે આપણે કયા કયા ખાતરોના ઉપયોગ કરેલા, મતલબમાં ફિનોલેક્સમાં જે માઇકોરાઇઝા આવતું એનો ઉપયોગ કરેલો, પછી
માઇક્રો રાજાનું, પછી ઓંગળી ઓંગળી ફીનો એકના ખાતર બધા એ જ વાપર્યા, બરાબર ને?
હા બરાબર, બધા એ જ વાપર્યા, મસ્ત રિઝલ્ટ મળ્યું.
મસ્ત રિઝલ્ટ મળ્યું, મસ્ત.
અત્યારે તમારે આમાં કઈ તમારા લેવલથી પ્રશ્ન લાગે છે કઈ આમાં કે ભાઈ આપણે આ ખાતર ઓછા થયા છે અથવા તો એમાં કઈ મને મૂંઝવણ લાગે છે તમને આ ખાતરથી?
નહીં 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 નહીં, ખાતર રેડી રેડી.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે જે કાંઈ અત્યારની પરિસ્થિતિમાં આજે પિસ્તાલીસ દિવસનો જે પાક છે આપણી પાસે, એમાં એનો જે વાનસ્પતિક વૃદ્ધિ પછી જે ફ્લાવરિંગ અવસ્થા શરૂ થઈ છે, એનાથી આગળ વાત કરીએ તો નાના નાના ફ્રૂટ, જે ફ્રૂટ ડેવલપમેન્ટનું સ્ટેજ છે એમાં તમે મેક્સિમમ રિઝલ્ટ જોઈ શકો છો. આપણે એક ફ્રૂટનું રિઝલ્ટ જોઈએ. આજે ફ્રૂટ ડેવલપમેન્ટનું સ્ટેજ છે, આજે જે ફ્લાવરિંગની અવસ્થા છે, આજે જે આપણે જોઈ શકીએ કે જેની વાનસ્પતિક વૃદ્ધિ છે, જે mulching સાથેનો પાક છે, પણ આપણને ક્યાંય જે પિસ્તાલીસ દિવસની અવસ્થામાં એક જમીનનો ટુકડો જોવા નથી મળતો કે જેમાં આપણે એમ જોઈ શકીએ કે જે વાનસ્પતિક વૃદ્ધિ છે એનો આપણે જે કંઈ ગ્રોથનો પેરામીટર છે એ નબળો કહી શકીએ. તો આવી જ રીતે જે ફિનોલે ફિનોજેનના જે ખાતરો છે એ ઉચ્ચ ગુણવત્તા, low P H, cation exchange capacity, જે વૈજ્ઞાનિક ધારાધોરણો છે, જે સિદ્ધાંતો છે, એનું જે કંઈ રિસર્ચ અને ડેવલપમેન્ટ છે એ ઉચ્ચ કક્ષાનું છે. અને આ જે કંપની ઉત્તરોત્તર આવા બધા પ્રોડક્ટો આપે તો જે આપણા વિસ્તારના ખેડૂતો છે, જે આપણી જમીન છે, આપણી જે પીએચ છે, બરાબર છે, આપણું જે પીએચનું પાણી છે એને અનુલક્ષીને છે અને સારામાં સારા રિઝલ્ટો આપી શકે. ભવિષ્યમાં આવી રીતના જે ખેડૂતોનો વિકાસ છે, મતલબમાં ખેડૂતોને બે પૈસા વધે એ સારી વસ્તુ વાપરે તો વધે. જય ભારત, અસ્તુ.